માં ચોદામણું જાવું ક્યાં એલા? બધી બાજુ બંધ. માં ઠેઠ જવું જોઈએ, ત્યાંય બંધા ગયા. હા, એક મકાન હે આપણા માટે છેલ્લું. એ અહીંયા કોઈ નથી ગયું. હલો, અહીંયા જ પૂગી.
એમાં બંધાય.
ના, અહીંયા કોઈ નથી ગયો.
ગયા ગયા ગયા.
ગયા
એ જાય, જો જાય.
એ ગયા.
તો હવે અહીંથી અહીંથી ફર્સ્ટ એડ નો છૂટો ઘા કરો, આગળ જાઓ. અંદર કરો, અંદર કરો, ઘરમાં કરો, ઘરમાં કરો. ગોળી નથી, ઘરની નથી. હા રે, હાલો, ગન જડી ગઈ. વિપના રંઢિયો દેતો ભાઈ, રંઢિયો દેતો, રંઢિયો દેતો. બુટી
નથી.
એકલી એકલી ના ફરક ના નથી પડી મેં. તારી બની પીકી મારે. હારે ગયો
નિંજા થોડી વાં બંધાયો.
વિપના. હાલે નાને એમની. હા, છે છે છે, અંદર જ છે. હાલે ફૂટ્યો. એ બે ફૂટ્યા એની બેન ને ચોથે હેવન યુનિકોર્ન નો રંડો.
ઓપી.
ભાગ તારી મને ચોથે. હેવન યુનિકોર્ન નો રંડો ઘટે નહીં કઈ.
શું છે?
હજી એક છે ડીપી વાળો.
હમ
હું હીલિંગ કરી લઉં ઉપર.
હવે તમને અહીંયા અહીંયા આવ્યો,
બરોબર જ છે. ક્યાં ક્યાં ગયો?
અહીંયા જતો, અહીંયા
હા, એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો. માં તારી બેન ને વિનોદ ચોદે.
ઓપી હે. અરે
દેખ રહા હે વિનોદ, માં ચૂદ ગઈ વિનોદ કી. હેવન યુનિકોર્ન નો રંડો.
હમ
હમ હમ હમ.
હું કરો માં ચોદા મને અહીંયા મોટા ભાઈ. અનેક નોખે અહીંયા. હાલો ગળી, હાલો હાલો હાલો, કવરમાં હો. હાલે એની માં ચોદે ગઈ. બસ, બોલો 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 બોલો. ઉભો પ્રણાવ એમ લૂંટવા ના જતો. બસ, લૂંટ તો મારે ઘટે.
સ્મોક ક્યાં દી એ તો જો.
હાલો સિલિન્ડર ઉડી ગયો. હાલો.
<laughs> જો તો
Watch out!
નીચે કર્યો તો અહીંયા થયો બોલ એની મને ઠોકે.
હા,
હવે થયો હવે થયો.
Watch out!
આ ગ્લીચ કેને કેવા જવું એની બેન ની કેમ પડ્યો હોય બેન ચોદામણો
ઓ હું આ ગયો.
ક્યાં તારી માની પીકી મારે જીબીએલ ના ચોદેલા
હાલો ફિનિશ ફિનિશ કરતો હાલો. ફિનિશ અરે વારે વાહ.
ભાગમાં ચોદામણા મારતી હોય તો આ.
ભાગતો તો લ્યો.
હાલો એક જ જણો હવે, એક જ જણો હવે.
હજી એક હજી એક
આ બાજુ આવ્યો.
Watch out!
એક નહીં બે.
હમ
Help!
હમ હમ
અરે શોટગન.
ઉભો ઉભો ઉભો.
નિરાતે બોલો,
હું રંઢિયાથી ફોડું પીપી ના
હા એચપી લો હે નહીં.
નિરાતે.
એચપી
ભાગમાં ચોદામણા તારી મને શોટગન ચોદે.
Awesome.
બસ પકડો.
ઓપી થઈ ગયો. હાલો
હાલો ઇવેન્ટ
હા, નહીં
chicken dinner આપણે જ છે હવે.
ખાલી એની બેન ને ચોદે.
ઓલો છત ઉપર ચડેલો બોલ.
હા ગાડી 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 માર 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 આને માર આને મારો. બસ ઓપી. હાલો અરે ઓલો પ્રાણો ઉતરી ગયો મારો ને. બસ બોલ લે ચાલો લે હું પ્રણવને બચાવતો.
બતાવો બતાવો.
મને કોઈ ઉતાર નાખ્યો કાંઈ ખબર ન પડી.
ગાડી વાળા
Your teammate has become the ace eliminator. Eliminator.
Fire ના દે, ફાયર ના દે. ગાડી આવી એની પાસે.
એક પડી.
જો
અરે યાર, અહીંથી અહીંથી અહીંથી.
માર ખાવાની જરૂરી છે, શાંતિ રાખતો હોય તો બે મિનિટ.
સાંભળો, હવે મારી વાત સાંભળો. જો સામેની સાઈડ એક બંદો ઉપર ઉપર બેઠો છે અહીંયા.
આવી ગયા તમારી પાસે બંદા.
અરે માર્ક નથી થતું. ઈ અલગ છે, ઈ અલગ છે, ઈ અલગ છે.
હવે અહીંથી મારે કવર દેવું જોઈએ. પાછળ આવતી રહે, ફોલ બેક લઈ લે. આપણી ગાડી ફાડ નાખી છે ને,
જો હા, ના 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 નથી પાડી પણ ઈ નીચે નહીં, નથી પાડી પણ ઈ નીચે છે.
હવે ફોડ નાખી.
ઝોનમાં જવાનું હોય. હાલો હા ટીમ કામ સાથે જાવ, હું જાઉં છું ચીલ કામ સાથે આવી
આપણે તીર કામ સાથે જવું પડશે.
પ્રણવભાઈ, પ્રણવભાઈ,
જાજો ઝોનમાં.
હા
અરે ઉભા રહો, હું કહું તમને બંદો ક્યાં છે. જો ઓલા છે તો તમારી સામે જો આવ્યો. હા, એક આ જો
હાલો એક ગયો.
યુનિકોર્ન ભાઈ, જો તમારી સામે ઓલું ઘર છે, એની છત ઉપર બંદો છે હો, બહાર નો નીકળતા.
હા હા કાંઈ વાંધો નહીં.
મને એને એને તો મતલબ એને તો નથી માર્યો, પણ આ તો કહું તમને છે, મને બીજે માર્યો.
અરે આ માં ચોદામણું કામ નથી કરતું.
બસ.
હજી ઝોનમાં જવાનું આપણે, નીચે નીચે થઈને જવાનું.
હા, મારી પાસે ડબલા ને એવું નથી, દઈ જાઓ કોઈ ભાઈ હોય તો.
મારી કને નહીં, એક મિનિટ.
હમ.
આ બાજુ બંદા હતા એ ગયા, આ બધા બંદા હતા એ ગયા. લાવ ડબલા દે, ડબલા દે, ડબલા દે.
ઉપર જ છે, ઘર ઉપર, ઉપર ઘર ઉપર છે. તું વાહે હતા ઈ, વાહે હતા ઈ
બસ.
Awesome.
નીના બેન, એનું શું થયું? મરી ગયા?
એક કામ કરીએ આપણે, એનો ધ્યાન ઝોન ઘેરી લઈ.
મને માર્યો તો ઈ.
બંદા આની અંદર જ છે. ના ના ના, ઉભા ઉભા રહ્યો, આને મારી પીકી ના રજીએ બધી.
અચ્છા, વાહે વાળા મરી જ ગયા છે.
આમે ત્રણ ચાર જણા છે. હા, એરિયા ઉપર છે.
એક ગામમાં રખડે.
આમાં એક છત ઉપર હતો, મને મારતો હતો, ધ્યાન રાખજો.
એ પતી ગયો, એ પતી ગયો, છત ઉપર વાળો પતી ગયો.
તો વાંધો નહીં, તો હવે અંદર જ છે.
આ રહી પેટી જો.
તમે માર્યો? કોણે માર્યો?
ફ્લાઇંગ કરવું જોઈએ, ફ્લાઇંગ કરવું જોશે. મારી ભેગો એક આવશો કવરમાં? ઝોનમાં તો જાવું જો ગુટી, બત્રીસ સેકન્ડ જ છે.
આયો આયો.
હું આ બાજુ વયો જાઉં જરાક,
ઈ ઘરી ગયા, ઉપર ચડી ગયા ઈ.
તમે ઊંધી ફ્લેન્ક કરી તો.
હું અહીંયા આવતો રહ્યો ઝોન બાજુ.
અરે ઓરે, નહીં નહીં નહીં,
બસ ઓપનમાં કોઈ ન નીકળે ને તો સારું. ગાડી તો પડી છે.
Help!
અરે ઓલો
ગુટી નહીં યાર,
હું ગયો નતો, વાહે હતો ઈ.
ચડી ગયા યાર.
નાતું કરવું હવે કહું છું, ફ્લાઇંગ કરી જાવ ઝોનમાં.
વાહે હતો.
મારી પાસે બંધો.
ઉપર ચડવાની એમણે કોશિશ કરી.
Help!
અરે આને માર વિપલા. અરે પ્રણવ, તમે એની બેન ને શોધે કહું પોલ ઉપર હાલો.
ધ્રુવભાઈ
અહીંથી આવો.
Watch out!
ના, એક જ બંધો હવે.
પાછળ પાછળથી આવ્યો.
બ એને માર નાખ્યો. અહીંયા અહીંયા અહીંયા, એને માર નાખ્યો અહીંયા. ના બ ઓપી પૂરો માર. બ પકડ મને, પકડ મને જલ્દી.
પકડી લો, પકડી લો, પકડો પકડો પકડો.
Awesome.
આમે એક જ જણો રહ્યો ઈ આવડો આ કાં અહીંયા વાળો.
Thanks. Watch out! Watch out!
હમ. એક જ છે વાહે વાળો.
સંભાળ જોવો તમે, આપણી કાને ઓલું નથી.
હીલ કરો, હીલ કરો, હીલ કરો, બહાર
હું હિલિંગ કરું.
Awesome.
ના નીકળતા.
માં ચોદર ઝોનમાં જવાનું.
અરે અરે, ઈ ખટારો ખટારો
ખટારો ફેરવવો હોય પ્રણવ?
એ ઉભા રે ઉભા રે.
તીર કામઠાથી ઉડીને નીકળો એમ.
હા, ખટારો ફેરવ. બે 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 બે. હવે જે જાય એવું જોઈ જાય. પીકીના ઝોનમાં તો જાઉં ને.
હમ.
જો હોગા દેખા જાયગા.
હું મળી ગયા છે. હા,
ક્યાં બંધો હે એમ.
ઝોનમાં તો હોય જ આપણે.
હવે ઈ નહીં આવીએ કે, હવે એની ફાટી હવે ઈ નહીં આવીએ કે. એ રહ્યો ઉપર છે ને, એને એને વ્યૂ આવશે, તમે ધ્યાન રાખજો.
અરે જેટલો આવે એટલો ફાયર તો નો જ કરે, ખબર હે.
બેન મર્યા એટલે ઈ વાહે ઓલી ફોર વ્હીલ પડી છે ઉપર, વાહે ફોર વ્હીલ પડી ને રાજ્ય રેકડી રેકડી રેકડી.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. અહીંયા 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 બોલમાં, બોલમાં અહીંયા રહ્યો.
અચ્છા
અહીંયા જ છે, જો અહીંયા
ગેમ
અહીંયાથી
અહીંયા જ છે. હા, અહીંયા જ છે, એટલામાં જ છે. પોસ્ટેપ આવ્યો છે જો. હવે પોસ્ટેપ પાછળ પાછળ ઝાડવા પાછળ આવી રહ્યો.
એ રહ્યો.
Help!
તારી બેન ને
એ જો, અરે પી નાઇન્ટી આઈ રહ્યો, આઈ રહ્યો.
chicken dinner, તારી બેન ને
ઓપી ચિકન
Awesome.
શોધે. હવે
We
બોલતે યાર.
યુનિકોર્ન બોલતે નાચો નહીં મને.
are number one.
કારેલાનું શાક ખાઈને ભોસડીનું.
We're the best.
તીન એક સાથ Chicken હે.
chicken Chicken, ત્રીજું ચિકન આજનું.
We are number one.
હાલો હાલો.